આપણું જૂનાગઢમાં પહેલીવાર અમે લઈને આવી ગયા છીએ ફૂડ ઇટિંગ ચેલેન્જ.
અને આ ચેલેન્જનું ફૂડ હશે પાણીપુરી.
આ ચેલેન્જ માટે આજે અમે આવી ગયા છીએ તળાવ દરવાજા પાસે આવેલું વ્રજ કિશોર પાણીપુરી. જો હવે અમારે છે ને જીતવું છે, શું કરવું છે?
જીતવું છે.
જીતવું છે. તો તમે અમને જીતાડવા માટે કેવી પાણીપુરી દેહો? હાવ નાની, એમાં મસાલો હાવ ઓછો અને પાણી હાવ ઓછો.
થોડીક નાની નાની આપજો એટલે વધારે ખવાય.
તમે કેટલી ખાઈ શકશો પાણીપુરી?
હું વિચારીશ.
વિચાર, જીતવાનું હે.
આજનો ટાર્ગેટ 30-40 થી ઉપર તો જવું જ છે ભાઈ, ગમે થઈ જાય.
એટલે બે ના છે ને, તારા એકના? તારા એકના.
પાણી હવે તો ઢોરી નાખજો.
એક નંબર ભાઈ.
મસાલો થોડો ઓછો પડો.
હા ઓછો, હા ઓછો, હા ઓછો, હા ઓછો. અરે તોય વધારે આવો.
ભૂખ તો લાગી છે, ખવાય તો જાય, વાંધો નહીં આવે.
અરે ભાઈ, મેં તો બે દીધી નથી ખાધું પાણીપુરીમાં.
યાર, તમે પાણી ઓછું નાખો.
કેવી છે સુમા પાણીપુરી?
મજા આવી હો.
મોજ આવી ગઈ.
રે તમે તો બહુ કહી ભાઈ, મારે નથી રમવું ભાઈ. હાવ ઓછું દો.
તને નથી લાગતું કે આને આમ નેશનલ ફૂડ જાહેર કરી દેવું જોઈએ પાણીપુરી?
પાણીપુરીમાં હું નેચરલ ફૂડ ચાલુ કરે? ત્રણ ચાર ખાઈ લીધી બસ.
વાત તો તારી સાચી હે ભાઈ.
હું પોતે કહ્યું ને 15-20 તો ખાઈ ગયા, પાછા કે બે ત્રણ ખાઈ લીધી.
કારણ શું? તો કે જો મમ્મી ખાય, મમ્મીની છોકરી ખાય, એના હાહુ નીકળ્યા હોય તો એ ખાય.
આ યાર, કેટલી મોટી પૂરી છે.
તમે વન સાઈડેડ રમો, તમે એની યાર મળેલા લાગો.
અહીંયા જ નીકળવાનું થાય તો વ્રજકિશોર જોઈએ એટલે ખાવાનું મન થઈ જાય.
ભાઈ એટલે બરાબર હે. આને એટલે જ દે આને. યાર યાર નહીં હો. હું તમને શું કહું, તમારી ફેવરિટ પૂરી કેવી છે? રગડાવાળી કેવી સાદી?
પાણીપુરી જેવી.
એમ નહીં લા.
તારું ફેવરેટ પાણી કયું છે આમાંથી? સોરી સોરી, પાણી.
હું એને પૂછી આવું મને પૂછે.
પાણી મીઠું જોઈ, મસાલો થોડોક ઓછો, પાણી થોડું ઓછું.
મને છે ને આ સેવ છે ને, સેવ એ બહુ ભાવે. પાણીપુરી કરતા સેવ વધારે ભાવે આમ.
યાર, પાણી ઓછું નાખો યાર.
તો તમે કાઢી નાખો. ચલો મસાલો નાખો જવા. હા ઓછો નાખો, નામનું નાખો ખાલી.
ઓતરાઈ ગયો.
ધીમે ધીમે ભાઈ, જીતવાના આપણે જ છીએ, પણ ધીમે ખાધું થાય.
હું કહું એકને એક ખાઈને હવે ને કંટાળો આવી ગયો. હવે આમાં આપણે કંઈક નવું ટ્રાય કરીએ. શું કે ઉભા રે, હું આવું.
ભૂકા બોલાય હો બે પણ.
હવે સ્ટાર્ટિંગ થયું છે.
ਹੱਸਦੇ ਚਿਹਰਿਆਂ ਦਾ ਮਤਲਬ ਇਹ ਨਹੀਂ ਹੁੰਦਾ ਕਿ ਉਹਨਾਂ ਨੂੰ ਕਦੇ ਕੋਈ ਤਕਲੀਫ ਨਹੀਂ ਹੁੰਦੀ। ਉਹਦਾ ਮਤਲਬ।
હવે કામ કરો ભાઈ, આ પાણી રેવા દે, હવે એકાદ બે આનાથી બનાવી દે.
આ છે મારી કોકો કોલા પાણીપુરી.
ઘરમાં ચાલુ કરી દે. Bad idea.
તમે કેટલા વર્ષથી ઉભો?
અહીંયા 30 વર્ષ થઈ ગયા.
ઓહો, તો તમારો જન્મ એ નહીં થયો ને 30 વર્ષ પહેલા?
પેલા મારા પપ્પા હતા.
વાહ.
જલ્દી ખાઓ.
બાપુ, હવે હાલી જવાયો.
હાલો હાલો, એટલે હું થોડુંક આમ પચન થઈ ગયું, પચન.
और फिर से एक बार ट्रेन अपने निर्धारित प्लेटफॉर्म पर आ चुकी है। खिलाओ। પાણીપુરી પછી ખાધા પછીનો પ્રોગ્રામ શું છે?
શું પ્રોગ્રામ છે?
જીભે લોચા વરવા માંડ્યા.
તમને છોકરા લોકોને એવું હશે ને, છોકરીઓ જ પાણીપુરી ખાય, છોકરાઓ બી એટલી જ ખાય છે.
ઓલા ભાઈએ તમને કઈ પૈસા દીધા અમને હરાવવાના?
ના ના, એવું કઈ નથી ને, કહી દેજો.
તો વાંધો
એની સ્ટ્રેટેજી અલગ હતી પાછી અમારાથી.
હર્ષદ, તને મારા આમ ખા, એક પાણીપુરી ખા.
અરે આમાં ઉલટી થઈ જાય એમ છે હવે.
હું કહું, થોડુંક હાલી આવીએ.
હું નહીં ખાઈ શકું, સ્ટોપ આવશે ને તો.
તમે અત્યારે ક્યાં બહુ ખાવા?
હવે આપણું નથી ગયું.
હા, ખાવાની આજે.
તો જ્યોતિષી વિચાર કરતો ઘરા એક ને એક ક્યાં ઉભા.
હાલશે હાલશે, એક એક હાલશે, એક હાલશે.
બસ હો હવે.
મોજ કરાવી દીધી હો ભાઈ, ખરેખર. શું લાગે છે આપણે જીતી જવું?
લગભગ તો જીતી જ જાવ.
ફાઇનલ જ છે હવે, હું જીતી જાઉં? લગભગ લગભગ ન હોય આમાં.
પાણીપુરી ખાધી? પાણીપુરી નાયું એલા ને.
કેવું લાગે તને?
નાયું એવું લાગે.
હું ફૂલ કોમ્પિટિશન ના ફોર્મમાં હતો ને હું.
એક નંબર. બોલ ગિરનારી મહારાજ કી જય.
મોજ આવી ગઈ ભાઈ.
બસ, હવે અમારું પૂરું થઈ ગયું હે. ગરમીના રેપ ઝેપ થઈ.
અને અમે વધારે જ ખાધી છે.
હા, અમને એ ખબર છે કે અમે વધારે ખાધી છે આ બે કરતા, અને અમે જીતી ગયા છીએ એમાં કઈ શંકાને સ્થાન નથી, પણ હવે અમારાથી નહીં ખવાય.
યસ,
સાચી વાત છે.
કોંગ્રેચ્યુલેશન્સ યાર,
અરે વાહ, જીતી ગયા ભાઈ, વાહ.
હારવા માટે કોંગ્રેચ્યુલેશન્સ, કેમ કે અમે જીતી ગયા.